તમે જે ભેંસ જોઈ રહ્યા છો વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ટોટલ માહિતી વિડીયોની અંદર આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે ફેસબુક પેજ પણ ફોલો કરજો. નયનભાઈને આ ભેંસ વેચવાની છે અને ભેંસની બધી ડિટેલ આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસના વેતરની વાત કરું તો આ ભેંસ ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ફૂલ સોજી સાચવેલી ભેંસ. અને દૂધની વાત કરું તો અત્યારે આ ભેંસ એક ટાઈમનું સાડા પાંચ લીટર દૂધ આપે છે અને આખા દિવસનું અગિયાર લીટર દૂધ આપે છે. પંદર દિવસ પહેલાં ભેંસ વ્યાઈ ગયેલી છે, ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે અને સાડા પાંચ લીટર એક ટાઈમનું દૂધ આપે છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ભેંસના માલિક નયનભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા અથવા જોવા જાવ તો ભેંસના માલિક નયનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સોજી ભેંસ છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. તમે વિડીયો અંદર ભેંસ જોઈ શકો છો. વધારે માહિતી માટે નયનભાઈનો કોન્ટેક કરજો. ભેંસની કિંમત એક લાખ અને પાંચ હજાર અંદાજિત રાખી છે, જે કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. હવે ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને પાદરગઢ ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો નયનભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નયનભાઈ નામ સત્તાણું ત્રણ ઓગણએંસી વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.